જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોરા, બટેટા, રીંગણા અને ટમેટાનું શાક બનાવ્યું છે અને સાથે છે ભાત. તો જો ભાત અહીંયા આપણા બનીને રેડી થઈ ગયા છે અને અહીંયા શાક બને છે. જો મસ્ત, બસ હવે થોડી વારમાં બની જશે શાક આપણું. તો ભાત તપેલી આપણે ઉતારી લઈશું સાઈડમાં. જો શાક સરસ મજાનું ચડી ગયું છે. હવે બાજુમાં ગેસમાં થોડી વાર માટે મૂકી દઈશું હજી, અને અહીંયા બાજુમાં આપણે બાજરીનો રોટલો બનાવી લઈશું. ગેસ ચાલુ કરી દઈશું, તાવડી મૂકી દઈશું ગેસ ઉપર તપવા. હવે આપણે અહીંયા લઈ લઈશું થોડું મીઠું અને હવે આપણે રોટલો બનાવી લઈશું. તો હવે આપણે લોટને બરાબર મસળી લેશું. તાવડી તપે ત્યાં સુધી આપણે લોટને બરાબર સારી મસળી લેશું.
એ ભગવાન તારી માયા. મોંઘું છે
તાવડી તપતી નથી બરાબર. શું ભાવ હતા જમણા?
150 રૂપિયા કિલો, બીજા 200 રૂપિયા કિલો.
અત્યારે ચોમાસામાં બધું શાકભાજી, ફ્રૂટ બધું મોંઘું છે.
એ અહીંયા લઈ જ લઈએ હો, બાજુ 20 રૂપિયાની ફરક હોય.
ઓલી માર્કેટમાં ગયા જૂની?
અહીંયાથી જ લીધા છે.
અહીંયા તો લઈ જ લે ને વધારે, માર્કેટમાં ફરક પડે. તો જો ફ્રેન્ડ્સ, તાવડી હવે તપી ગઈ છે, તો હવે આપણે રોટલો બનાવી લઈશું.
તો આવી રીતે બે હાથની મદદથી આપણે આવી રીતે ગોલ ગોલ બનાવી દેવાનું છે. અને આપણે અહીંયા કિનારીમાં પાણીવાળી આંગળી કરીને ફેરવી દેવાની છે. અને હવે આપણે આ રીતે ફરાવતા જવાનું અને રોટલો આપણો મોટો મોટો થતો જશે. જો હવે આપણે ટીપી લઈશું બે હથેળીની મદદથી. તો આવી રીતે ધીમે ધીમે આપણે ટીપી લેશું. તો તૈયાર છે આપણો ટીપાઈ ગયો છે રોટલો. હવે આપણે તેને તાવડી ઉપર નાખી દઈશું. થોડી વાર રહી અને આપણે ઉથલાવી લઈશું. ત્યાં સુધી આપણે શાકને જોઈ લેશું. તો શાકને હજી થોડી વાર ધીમા તાપે ચડવા દેશું એને. તો જો ફ્રેન્ડ્સ, આપણે એક પણ અહીંયા પાકી ગયું છે, તો હવે આપણે તેને ઉતારી લઈશું. અને અહીંયા શાક પણ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસ કરશું આપણે બંધ. તો જો મસ્ત સુગંધ આવી રહી છે શાકમાંથી ફ્રેન્ડ્સ. જો રીંગણા, બટેટા, ચોરા અને ટમેટાનું શાક છે, ચોરાના દાણા. તો ઘરમાં બધાનું પ્રિય છે શાક. તો ચાલો આજે બનાવીએ દેશી બાજરિયા રીંગણા, બટેટા, ટમેટા, ચોરાના બી. બહુ મસ્ત બને છે શાક આવું. અને અહીંયા જો આપણે રોટલો ઉઠાવ્યો છે, બસ થોડી વારમાં એ પણ બનીને રેડી થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો બાજરાનો રોટલો બની ગયો છે. તો હવે આપણે તેને ઉતારી લેશું. એકદમ મસ્ત બની ગયો છે. અને હવે આપણે તેમાં ઘી ચોપડી લેશું.
એટલે અહીંયા રોટલાને થોડું કાપી લેશું. मात पिता के चरणों में चारों धाम है, आजा आजा मुक्ति का यही धाम है। मात पिता के चरणों में चारों धाम है, आजा आजा मुक्ति का यही धाम है। તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણો બાજરાનો રોટલો બની ગયો છે અને સરસ મજાનો આપણે જો ઘી ચોપડી લીધું છે. જો સરસ મજાનું ઘી ચોપડાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી રસોઈ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.